વાત કરીશું મિત્રો 2025ના રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagamvani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી વર્ષ 2025 તમારા માટે શું ખાસ લઈને આવવાનું છે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગૃહ ગોચરનો કેવો રહેશે પ્રભાવ? બધું જ જાણવાના છીએ આ વિડીયોમાં. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહ ગોચર. તો આ વર્ષે ગુરુ 15મી મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિદેવ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર અસર કરે છે, જેમ કે આરોગ્ય, પૈસા, કારકિર્દી, સંબંધો અને માનસિક સ્થિતિ. ઉદાહરણ તરીકે શનિનું ગોચર ઘણી વખત ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારા નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી અને અંગત સંબંધો ઉપર અસર કરી શકે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો હવે જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણો કે તમારા માટે 2025નું આ આખું વર્ષ કેવું રહેશે. ધન રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી કારકિર્દીથી. તો વર્ષ 2025માં ફેબ્રુઆરી મહિના સુધીનો સમય ધનુ રાશિના લોકો માટે કારકિર્દીમાં બહુ સફળતા લઈ અને આવશે, કારણ કે શનિદેવ તમારા ત્રીજા ભાવમાં સ્થિત છે અને એમની આ સ્થિતિ ઢૈયાનું નિર્માણ કરશે. એવામાં તમારી કારકિર્દીમાં સમસ્યાઓ, પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. આશંકા છે કે કામમાં કરવામાં આવેલી મહેનત માટે સરાહના નહીં મળે, જે તમારા માટે ચિંતાનું કારણ બનશે. એપ્રિલ 2025 સુધીનો સમય કારકિર્દીના સંબંધમાં ચુનૌતીપૂર્ણ તમારા માટે રહી શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન રહેશે. આના પરિણામ સ્વરૂપ તમારે નોકરીમાં બદલાવ કે ટ્રાન્સફરનો સામનો કરવો પડી શકે છે. આનાથી ઉલટું રાહુ અને કેતુ તમારા ત્રીજા અને નવમા ભાવમાં વિરાજમાન થઈ અને કારકિર્દીમાં તમને સારી સફળતા દેવડાવવાનું કામ કરશે. એની સાથે તમને ઘણા સારા મોકા પણ મળશે. જો તમારો પોતાનો ધંધો, વ્યવસાય છે તો ફેબ્રુઆરી 2025 સુધીનો સમય તમારા માટે શાનદાર રહેશે, જ્યાં માર્ચ 2025 પછી તમારા વેપારને લઈ નવી યોજનાઓ બનાવવી પડશે. તો મે 2025 પછી દેવગુરુ તમને સકારાત્મક પરિણામ દેવાનું શરૂ કરશે. હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની. તો વર્ષ 2025માં ધનુ રાશિવાળાનું આર્થિક જીવન વધારે સારું રહેવાનું અનુમાન છે, કારણ કે દેવગુરુ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે. એવામાં તમારા ખર્ચ વધી શકે છે અને એની સાથે તમે કર્જમાં દબાઈ શકો છો. બીજી બાજુ માર્ચ 2025ના અંતમાં શનિદેવ તમારા ચોથા ભાવમાં ગોચર કરી જશે અને એના પરિણામ સ્વરૂપ તમારા ખર્ચ વધવાની આશંકા રહેશે. પરંતુ રાહુ અને કેતુ તમારી આર્થિક સ્થિતિને મદદ કરવાનું આખા વર્ષ દરમિયાન કામ કરતા રહેશે.
એપ્રિલ 2025 સુધી ધનુ રાશિના લોકોને ખર્ચની યોજના બનાવી અને આગળ ચાલવું પડશે, નહીં તો સુખ સુવિધાઓમાં કમી આવી શકે છે, જે તમને ઉધાર લેવા માટે પણ મજબૂર કરી શકે છે. આ સમયગાળા દરમિયાન તમને પૈસા સાથે જોડાયેલી યોજનાઓ બનાવવાની સલાહ અમે આપીએ છીએ. જણાવી દઈએ કે મે 2025થી ગુરુ મહારાજ તમારા સાતમા ભાવમાં હોવાના કારણે તમારો પૈસાનો પ્રવાહ સારો રહેશે અને એવામાં તમે બચત પણ કરી શકશો. હવે વાત કરીશું ધનુ રાશિના જાતકો વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. તો વર્ષ 2025માં દેવગુરુ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન હોવાને કારણે ધનુ રાશિના વિદ્યાર્થીઓ માટે એપ્રિલ મહિના સુધીનો સમયને અનુકૂળ નથી કહેવામાં આવતો. માર્ચ 2025થી શનિ તમારા ચોથા ભાવમાં સ્થિત હશે અને આ સ્થિતિ શિક્ષા માટે સારી ન રહેવાની આશંકા છે. આ સમયમાં તણાવને કારણે તમારું ધ્યાન અભ્યાસમાંથી ભટકી શકે છે, પરંતુ મે 2025 પછીનો સમય શિક્ષામાં શાનદાર પ્રદર્શનની તમારી ઉમ્મીદને જીવતી રાખે છે અને એવામાં તમને સફળતા મળવાના આસાર પણ છે. મે 2025 પછીનો સમય ઉચ્ચ શિક્ષાની દ્રષ્ટિથી ફળદાયી રહેશે, કારણ કે ગુરુ તમારા સાતમા ભાવમાં ગોચર કરી જશે. એના પરિણામ સ્વરૂપ જો તમે ઉચ્ચ શિક્ષા મેળવવા માંગો છો તો આ સમય તમે આવું કરી શકો છો. જેમ કે અમે તમને બતાવી ચૂક્યા છીએ કે આ વર્ષે રાહુ અને કેતુ બંને ગ્રહ તમારું સમર્થન કરતા રહેવાના છે, પરંતુ મે કરતા પહેલાનો સમય એટલે કે એપ્રિલ 2025 સુધી તમને મન લગાડીને અભ્યાસ કરવો જરૂરી બનતું જણાશે, કારણ કે આ દરમિયાન દેવગુરુ મહારાજ તમારા છઠ્ઠા ભાવમાં અને શનિ ગ્રહ ચોથા ભાવમાં વિરાજમાન રહેશે. આ કારણે તમારી એકાગ્રતા, આવડત આ બધું કમજોર બની શકે છે અને તમારું મન અભ્યાસમાંથી હટી શકે છે. માટે સારા પરિણામો મેળવવા માટે મહેનત કરતા રહેજો. હવે વાત કરીશું ધનુ રાશિના જાતકોના પારિવારિક જીવનની. તો ધનુ વાર્ષિક રાશિફળ જણાવે છે કે ધનુ રાશિના જાતકો 2025માં આ લોકોના પારિવારિક જીવનમાં તણાવનો સામનો કરવો પડી શકે છે, જેનું કારણ આપસી સમજણની કમી હોઈ શકે છે. શનિદેવ તમારા ચોથા ભાવમાં અને દેવગુરુ બૃહસ્પતિ છઠ્ઠા ભાવમાં વિરાજમાન રહી એને કારણે તમારે પરિવાર અને પરિવારના સભ્યો સાથે ઉતાર ચઢાવથી જૂઝવું પડી શકે છે. એવામાં તમારે પરિવાર સાથે તાલમેલ બેસાડવા પડશે. આ જ રીતે રાહુ અને કેતુ તમારા ત્રીજા ભાવ અને નવમા ભાવમાં વિરાજમાન થઈ ઘર પરિવારમાં સૌંદર્ય બનાવી રાખશે. જો તમે પારિવારિક જીવનમાં સકારાત્મક પરિણામ મેળવવા માંગો છો તો આના માટે તમારે મે 2025 સુધી રાહ જોવી પડશે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ તમારા સાતમા ભાવમાં વિરાજમાન થશે અને એવામાં આ સ્થિતિને તમારા માટે ફળદાયી કહેવામાં આવશે. હવે વાત કરીશું પ્રેમ અને લગ્ન જીવનની.
તો વર્ષ 2025માં ધન રાશિવાળાને પ્રેમ અને લગ્ન જીવનમાં એપ્રિલ મહિના સુધી સામાન્ય રહેવાની સંભાવના છે, કારણ કે દેવગુરુ ગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે અને એની સાથે માર્ચ 2025ના મહિનાથી શનિદેવ તમારા ચોથા ભાવમાં પ્રવેશ કરી લેશે. એવામાં તમારા પ્રેમ અને લગ્ન જીવનમાં ભાવનાત્મક ઉતાર ચઢાવનો સામનો તમારે કરવો પડી શકે છે. ધનુ રાશિના લોકોને શુક્ર ગ્રહ 29 જૂન 2025થી લઈ 26 જુલાઈ 2025 અને 2 નવેમ્બર 2025થી લઈ 26 નવેમ્બર 2025ના સમયમાં ઉત્તમ પરિણામો આપશે અને એના પરિણામ સ્વરૂપ આ સમયને પ્રેમ અને લગ્ન માટે ઉત્તમ કહેવામાં આવશે. એટલા માટે અવિવાહિતોના જાતકો માટેનો આ ઉત્તમ લગ્ન સમય રહેશે. એપ્રિલ 2025 સુધી ગુરુગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે, જે તમને પ્રેમ જીવનમાં સમસ્યાઓ આપી શકે છે. શનિની ચોથા ભાવમાં સ્થિતિના કારણે તમારા મનમાં સંબંધ પ્રત્યે અરુચિ પેદા થઈ શકે છે. મે 2025માં થવાવાળું ગુરુનું ગોચર તમારા સાતમા ભાવમાં થશે અને એના પરિણામ સ્વરૂપ લોકો નવા સંબંધમાં આવશે. એની સાથે લગ્નના પ્રબળ યોગ બનશે. આ ભાવમાં બેસી અને દેવગુરુ ગ્રહ તમારું પ્રેમ જીવન અને લગ્ન જીવન બાંધવાની ઉમ્મીદને જીવતી રાખે છે. જે લોકો એપ્રિલ 2025 કરતા પહેલા લગ્ન કરવાનું મન બનાવી રહ્યા છે, તો એમના સંબંધમાં પ્રેમ અને આકર્ષણ નદારદ રહી શકે છે. વિડીયોના અંતમાં વાત કરીશું તમારા આરોગ્યની. તો ધન વાર્ષિક રાશિફળ જણાવે છે કે 2025માં જ્યારે ચોથા ભાવ અને એપ્રિલ મહિના સુધી ગુરુગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે, એ સમય તમારા આરોગ્ય માટે વધારે અનુકૂળ ન રહેવાની આશંકા છે. પરંતુ મે 2025માં ગુરુગ્રહ ગોચર કરી તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી જશે, ત્યારથી લઈ તમારું આરોગ્ય સારું બનતું જણાશે. આ દરમિયાન તમારી રોગ પ્રતિકારક ક્ષમતા પણ મજબૂત થતી જણાશે. તો ધન રાશિના જાતકો, વર્ષ 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.